જેતપુરમાં વહીવટીતંત્ર દ્વારા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેતપુરમાં વહીવટીતંત્ર દ્વારા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ સીધો સામાન્ય નાગરિકને મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થીઓને ચેક વિતરણ, વિવિધ કીટ વિતરણ તેમજ અન્ય સરકારી લાભો આપવામાં આવ્યા હતા. ઉપરાંત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે રૂપિયા 28 કરોડથી વધુના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે જેતપુર અને આસપાસના વિસ્તારોમાં વિકાસને નવી ગતિ મળશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા, જિલ્લા કલેક્ટર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat માં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ પ્રજાલક્ષી સરકાર છે, ગરીબલક્ષી સરકાર છે, કિસાનલક્ષી સરકાર છે. સામાન્ય માણસની સમસ્યાઓ એમના વચ્ચે જઈને ઉકેલવાનો પ્રયાસ એટલે સેવા સેતુ કાર્યક્રમ. આજે જેતપુરની અંદર સેવા સેતુ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો મને અવસર મળ્યો, મને ખુશી થઈ. કોઈ સામાન્ય નાગરિકના આધાર કાર્ડની અંદર બદલ કરવાનો હોય, આયુષ્યમાન ભારત યોજનાનું કાર્ડ કઢાવવાનું હોય, કોઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન માટે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય કે કોઈને રેશન કાર્ડને લગતા પ્રશ્નો હોય, આવા સામાન્ય પ્રશ્નોના ઉકેલ માટે થઈને જ્યારે વહીવટી તંત્ર જનતાની વચ્ચે જતું હોય ત્યારે સ્વાભાવિક તૌર પર સામાન્ય પ્રશ્નો ઉકેલાતા હોય છે. આજે સેવા સેતુનો કાર્યક્રમ કરવા બદલ હું જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન પાઠવું છું, જેતપુર વિસ્તારના ધારાસભ્ય જયેશભાઈને અભિનંદન પાઠવું છું કે જેમના પ્રયાસથી સામાન્ય લોકોની વચ્ચે જઈને સામાન્ય લોકોના પ્રશ્નો સેવા સેતુના માધ્યમથી ઉકેલ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, શુભેચ્છાઓ.